આદિવાસી સમાજની અંદર બહુપત્ની વ્રતાનો એક પરંપરા રહી છે. તમે પણ બે પત્ની છે, તો શું કહેશો એ બાબતે કે આ પરંપરા કેવી રીતે નિભાવતા હોય છે આદિવાસી સમાજ અને કેવી રીતે લગ્ન જે સારી રીતે ચાલતું હોય છે?
લગ્ન જીવન એ જીવનશૈલી એક પોતાના નૈતિક મૂલ્ય હોય છે પોતપોતાના સમુદાયના. તમે આદિવાસી તો આદિ અનાદિકાળથી વસે છે, ધર્મ પૂર્વી એમની પોતાની સંસ્કૃતિ છે જે પેઢી દર પેઢી ચાલી આવે છે. પણ તમે રામાયણ ઉઠાવી લેશો કે તમે મહાભારત ઉઠાવી લેશો, તમે કૃષ્ણ ભગવાનની વાત કરશો તો એમની કેટલી પત્નીઓ હતી તમે મેં બધા જાણીએ છીએ. દ્રૌપદીના કેટલા પતિઓ હતા આખું દેશ દુનિયા જાણે છે. તો મારે અમારા આદિવાસી સમાજમાં મારા ગામમાં બી બે પત્નીનું તમે સર્વે કરશો 50-60 લોકોની બે પત્નીઓ છે. મારે રાયજી દાદાની બે દાદીઓ હતી, ડુંગરિયા દાદાની બે દાદી હતી, મારે મીરા દાદાની બે દાદી હતી, ભંગડા દાદાની બે દાદી હતી, મારા દામજીભાઈ મારા પિતા એની બે મમ્મી મારી છે અને મારી બે પત્ની છે. એટલે કહેવાનો મતલબ કે આ અમારા નૈતિક મૂલ્ય છે જે અમારે આદિ અનાદિકાળથી ચાલી આવનારા નૈતિક મૂલ્ય છે ને. સ્ત્રીનું સન્માન સૌથી વધારે અમારા આદિવાસી સમાજમાં થાય છે, વૃદ્ધોનું સન્માન પણ થાય છે. આજે પણ અમે પોતાના માતા પિતા કે દાદી દાદાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જતા નથી. આજે પણ અમે સ્ત્રીઓને સરખા હિસ્સામાં માનીએ છીએ. એમને સરખો જેટલો પુત્રનો પોતાના પિતાના એમાં અધિકાર હોય છે એટલી જ પુત્રીનો પણ અધિકાર. એટલે તમે આજે આદિવાસી વિસ્તારોમાં સ્ત્રી પુરુષની માતૃસત્તા પણ છે ને પિતૃસત્તા પણ છે. ઘરના કુટુંબોમાં માતા બધું ઘર કુટુંબ સંભાળતા હોય છે. એટલે એવો ક્યાંય એવો નથી. પણ જે યુસીસીમાં હમણે કીધું લિવ ઇન રિલેશનશીપ અમે માન્ય રાખીશું, તો એ તો મને નથી લાગતું કે ભાઈ આજે તમે લિવ ઇન રિલેશનશીપ માન્યતા નથી તો બી કેટલી બળાત્કારની ઘટનાઓ ઘટે છે, કેવા કેવા બનાવો બને છે. જો તમે આ માન્યતા આપી દેશો તો એનાથી સમાજમાં શું દશા થવાની છે? 18 વર્ષથી નીચેના છોકરાઓ બધા પછી રિલેશનશીપમાં થઈ જશે, ભણશે કોણ, જવાબદારી કોણ નિભાવશે? એટલે એ વસ્તુ ખોટું છે. છૂટાછેડા માટે એમણે કીધું રજિસ્ટ્રેશન ફરજિયાત. અમે ગામમાં બેસીને કોઈને મન મેળાપ નથી આવતો તો છૂટું કરીએ છીએ અને એમને સ્વતંત્ર કરીએ છીએ કે હવે બીજું લગ્ન કરવાનું હોય તો તમે કરો, કરે છે બધા. વિધવાને વિધુરને પુનઃ લગ્નની પણ સમાજ પરવાનગી આપે છે. આમાં એવું કંઈ છે નથી. એટલા માટે અમે કહીએ છીએ જે પણ પરંપરા, રૂઢિઓ, રીત રિવાજો વર્ષોથી ચાલી આવે છે એની દખલ અંદાજી આ સરકારે નહીં કરવી જોઈએ. ચાહે આદિવાસીના હોય, મુસ્લિમના હોય, એસસીના હોય કે ઓબીસીના હોય, પોતપોતાના કુટુંબ કબીલાઓના નિયમો છે, રિવાજો છે. કોઈ સરકારો એમાં દખલ અંદાજી કરવી નહીં જોઈએ એવું સ્પષ્ટ માનું છું.